ખેડૂત મિત્રો, આજે તારીખ 28/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા 1520, હરસોલ 1461, મોરબી 1521, રાજકોટ 1515, ધ્રાંગધ્રા 1501, ધ્રોલ 1546, અમરેલી 1531, જેતપુર 1531, જામજોધપુર 1551, વિસાવદર 1511, ખાંભા 1482, વાંકાનેર 1529, ગોંડલ 1511, જસદણ 1490. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, કચ્છના અંજારના ભાવ આપો. ખેડૂત મિત્રો, અંજારના ભાવ અમને નથી મળ્યા એટલે તમારા સુધી અમે નથી પહોંચાડી શકતા, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે. વિજયસિંહ પરમારભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1475માં મારો પોતાનો કપાસ માંગે છે. ફાટસર ગામ અજયભાઈ રાઠોડ કહે છે કે 1500માં ઘરે બેઠા આપ્યો છે. ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ ઘરે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1350થી 1500ની આસપાસ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં આનાથી ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના 1340થી 1515 સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા અને 12,000 મણ જેટલો કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. અત્યારે 1 વાગ્યે અને 33 મિનિટની આસપાસ આપણી mcx cottoncndy રૂની ગાંસડીનો જાન્યુઆરી 2025નો વાયદો 280 રૂપિયા જેટલો ઘટીને 55,770ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.